આ અલ્પાબેન, આ માનવ જીવન કર્મની નિર્જરા કરવા માટે પણ સમર્થ છે અને નવા કર્મ બાંધવા માટે, નવા પુણ્ય કર્મ પાપ કર્મ બાંધવા માટે પણ સમર્થ છે. બંને શક્તિ માનવ મનમાં રહેલી છે. માનવ મન સાતમી નરક નિગોદ સુધી આપણને લઈ જઈ શકે છે. આજ માનવ મન મોક્ષ સુધી પહોંચાડી શકે છે. તો આ બંને શક્તિ માનવમાં રહેલી છે. જેમ કે સોયમાં કપડામાં કાણા પાડવાની પણ તાકાત છે અને કપડાના કાણા સાંધવાની પણ તાકાત છે. જેવો એનો તમે ઉપયોગ કરો એવું એ વસ્તુ તમે મેળવી શકો. એક માનવ જીવન જ એવું છે. બાકી દેવભવ હોય, નરક ભવ હોય, તિર્યંચનો ભવ હોય, કોઈ આ કાર્ય કરવા માટે સમર્થ નથી. આ ચિંતામણી રત્ન જેવો માનવ ભવ મળ્યો છે અને એને આપણે કાચના કટકાની જેમ ફેંકી દઈએ છીએ. તો જૂના કર્મો જે અનંત અનંત જન્મથી આપણા આત્માની સાથે સત્તામાં પડેલા છે, એમાંનું કોઈ પણ કર્મ ઉદયમાં આવે છે, એ આપણને સુખ દુઃખ તકલીફ આનંદ એ બધું આપે છે. પણ એ વખતે આપણે સુખમાં છકી જઈએ છીએ, દુઃખમાં આર્ત ધ્યાન કરી નાખીએ છીએ અને જે કર્મો નિર્જરવા માટે આવ્યા હતા એનો આપણે ગુણાકાર કરીને એને ડબલ ત્રબલ કરી નાખીએ છીએ. જૂના તો આવ્યા, એ તો નિર્જરી જ જશે, પણ એને નિર્જરતા નિર્જરતા નવા કર્મોનો ઢગલો કરી નાખશે. પણ એ જે કર્મો ઉદયમાં આવી રહ્યા છે એને તમે ક્ષમતા ભાવે સહન કરો, એને એને ન્યુટ્રલ બનીને જુઓ, દ્રષ્ટા ભાવથી જુઓ. એ ખૂબ આનંદના સુખના કર્મો ઉદયમાં આવ્યા છે તો પણ દેર સબેર ચાલ્યા જશે, કાયમ રહેવાના નથી. એટલે આ જોઈએ જોઈએ, ગમી ગયા ગમી ગયા, મજા આવી મજા આવી, ખૂબ નાચ્યા અને કૂદ્યા અને ખૂબ ઉત્સવ માણ્યો, અને ઓલા જે નિર્જવા કર્મ આવ્યા હતા એ તો નિર્જી ગયા, પણ નવા અનેકો અનેક કર્મ આત્મા પર ચડાવીને ગયા, પાપના ને પુણ્યના, રાગના ને દ્વેષના.
આખું જીવન એક વિપશ્યના જ છે. એક પછી એક કર્મ ઉદયમાં આવે છે, આવે છે નિર્જરવા માટે, પણ નિર્જરતા આવડતા નથી. દુઃખમાં અરે રે વોય વોય હાય હાય શું થશે શું નહીં થાય, એવા આર્ત ધ્યાનમાં ગરકાવ થઈને ઓલું દુઃખ આયા હતા, દુઃખના કર્મો પાપના કર્મો ઉદયમાં નિર્જરવા માટે. પણ અરે રે બાપ રે મરી ગયો રે, સહન નથી થતું, હવે લઈ લે, હવે નથી જીવવું, આવા બધા આર્ત ધ્યાન કરીને બીજા નવા કર્મોના ઢગલા કરી નાખે. બસ આ કામ આપણે કરી રહ્યા છે માનવ જન્મમાં, જે નથી કરવાનું. કરવાનું એટલું જ છે કે જે જૂના કર્મો ઉદયમાં આવે છે એને ગમતા હોય, રાગના હોય, પુણ્યના કર્મ હોય, તો આ બહુ ગમી ગયું, બહુ મજા આવી, બહુ નાચ્યા, બહુ કૂદ્યા, આ આ રહી જ જાય, આ પરિસ્થિતિ જ રહે, કાયમ માટે આ પરિસ્થિતિ રહે, એવું ઈચ્છવાનું નથી. એટલું જ ઈચ્છવાનું છે, એટલું જ વિચારવાનું છે કે આ પણ કોઈ કાયમ રહેતા નથી, અનિત્ય છે, અનિત્ય ભાવનામાં ડૂબવાનું છે અને એને ખાલી દ્રષ્ટા બનીને જોવાનું છે. તો એ આવેલા કર્મો નિર્જરી જશે, તો એ સાર્થક થશે કે આ માનવ ભવ, માનવ જન્મ કર્મને નિર્જરા માટે છે, પણ તો આપણે કરતા નથી. એવી રીતના જે દુઃખદ કર્મો આવે છે ઉદયમાં, પાપના કર્મો ઉદયમાં આવે છે, ત્યારે પણ એ જ વિચારવાનું છે કે આ પણ કોઈ કાયમ રહેવાના નથી, દેર સબેર આ પણ ચાલ્યા જશે. તો એ આવેલા કર્મોને દ્વેષનો ટેકો મળતો નથી. અને જો આપણે એમ વિચારો, રે બાપરે આ ક્યાં આવ્યું, આ ક્યારે જાય, ક્યારે જાય, જલ્દી જાય, જલ્દી જાય, આ મને નથી જોઈતું, નથી જોઈતું, તો એ દ્વેષના કર્મોનો ગુણાકાર થઈ જશે. એટલે આપણામાં બેઉ શક્તિ પડેલી છે. આપણે એને નિર્જરી પણ શકીએ છીએ અને નવા બાંધીને ગુણાકાર બી કરી શકીએ છીએ. Choice is yours. જો તમારે નિર્જરવા છે તો એક એક કર્મ ઉદયમાં આવશે પાપના પુણ્યના, એને ન્યુટ્રલ થઈને એને ક્ષમતા ભાવે નિમિત્તને બચકા ભર્યા વગર, આ મારા જ કર્મ ઉદયમાં આવ્યા છે, એ રીતના જો એને ક્ષમતા ભાવે નિર્જરશો તો નિર્જરીને ચાલ્યા જશે. કેમ કે ન તમારા રાગનો ટેકો મળ્યો, રહી જાય રહી જાય એમ, ન તમારા દ્વેષનો ટેકો મળ્યો, જતા રહે જતા રહે એમ, તો એ રહેશે કેવી રીતના? નિર્જરી જશે. આ જ વિપશ્યના છે.
અને જો તમે એને ટેકો આપ્યો રાગનો કે દ્વેષનો, દુઃખદ કર્મ આવ્યા, સુખદ કર્મ આવ્યા, સારા કરેલા કર્મ આવ્યા, સારું કમાયા, સારું સારા નંબરે પાસ થયા, કાંઈ બી થયું, નાચો કૂદો પાર્ટીઓ આપો, ઓલું પુણ્ય કર્મ આવ્યું હતું ઉદયમાં, એ તો એનું કામ કરીને જતું રહ્યું ને, પણ એને નવા આવા કરોડો કર્મ બંધાઈ દીધા બીજા, એ પોટલું લઈને અહીંથી રવાના. તો આ કાર્ય કરવાનું છે. માનવ જીવન એટલું શક્તિમાન છે કે આ બંને કાર્ય કરી શકીએ છીએ. આપણું ધ્યેય પૂછો તો ધ્યેય કર્મની નિર્જરા અને મોક્ષની પ્રાપ્તિ. અને જે જે આ ધ્યેયને સિદ્ધ નથી કરતું એ કરે છે કર્મોનો ગુણાકાર, પાપ કર્મની જમાવટ, પુણ્ય કર્મની જમાવટ અને દુર્ગતિના મહેમાન. ઓકે, સમજમાં આવ્યું? ના આવ્યું હોય તો ફરીથી પૂછજો.